ભાવનગરના ઘોઘા પાસેના ભૂતેશ્વર ગામે જૂથ અથડામણ સર્જાઈ હતી. બે અલગ અલગ જૂથ વચ્ચે જૂની અદાવતને લીધે અથડામણ થઈ. લાકડી, ધોકા, પાઇપ વડે, છરી જેવા હથિયારો વડે એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. સામસામે થયેલા હુમલામાં બંને પક્ષે 15 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મયુર દવે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો? જી મયુર. જૂથ અથડામણમાં લાકડી, ધોકા, પાઇપ તેમજ છરી જેવા હથિયારો વડે આ હુમલો કરવામાં આવ્યો છે. ભૂતેશ્વર ગામે પોલીસે અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને ફરી એકવાર કોઈ અણછાજતું વર્તન ન થાય તેને લઈને પોલીસે અત્યારે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે.